નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત News ચેનલમાં. આ વિડીયોમાં આપણે મે મહિનો હવામાન દ્રષ્ટિએ કેવો રહેશે તે અંગે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે અનુમાન વ્યક્ત કર્યું છે. તેમણે કરેલી આગાહીને જોતા આ મહિનામાં હવામાન દ્રષ્ટિએ ઘણું બધું થશે. તેમણે વાવાઝોડા અને માવઠાની આગાહી કરી છે. આ તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. બંગાળની ખાડીમાંથી ચક્રવાત સક્રિય થઈ રહ્યું છે. હાલ આ ચક્રવાતને લઈને પશ્ચિમ બંગાળના કેટલાક ભાગોમાં વરસાદી માહોલ સર્જાયો છે. ત્યારે હવામાન વિભાગે ચક્રવાતને લઈને માહિતી આપી છે કે આ ચક્રવાત ક્યાં અને ક્યારે ટકરાઈ શકે છે. બંગાળની ખાડીમાં બની રહેલા ચક્રવાતી તોફાન એકસો દસથી એકસો વીસ કિમી પ્રતિ કલાકની ઝડપે આવી શકે છે. અહીં એકસો પાંત્રીસ કિમી ઝડપ પકડી શકે છે. મોસમ વિભાગે છવ્વીસથી લઈને એટલે કે આજથી લઈને સત્યાવીસ મેના રોજ પશ્ચિમ બંગાળ અને ઉત્તર ઓડિશાના તટીય જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. આ ઉપરાંત પૂર્વોત્તર ભારતમાં અમુક ભાગોમાં સત્યાવીસ અને અઠ્યાવીસ તારીખમાં ભારે વરસાદ પડી શકે છે. તોફાન આવવાની સાથે દરિયામાં એક પોઈન્ટ પાંચ મીટર ઊંચા મોજા ઉછાળી શકે છે, જેનાથી તટીય પશ્ચિમ બંગાળ અને બાંગ્લાદેશના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ શકે છે. હવામાન વિભાગે માછીમારોને બંગાળની ખાડીના ઉત્તરી ભાગમાં દરિયો ન ખેડવા જવાની ચેતવણી આપી છે. હવામાન વિભાગે આજે અને સત્યાવીસ મેના રોજ પશ્ચિમ બંગાળના તટીય જિલ્લા માટે રેડ એલર્ટ આપ્યું છે. અહીં અમુક જગ્યા પર ભારે વરસાદ થવાની સંભાવના છે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ તમિલનાડુ, પુડુચેરી, કરાઈકલમાં પચીસ અને ઓગણત્રીસ મેની વચ્ચે ભારે વરસાદ થવાની શક્યતા છે. કેરળ, માહે, તટીય આંધ્રપ્રદેશ, યનમ, તટીય કર્ણાટકમાં ભારે વરસાદ પડી શકે છે. છત્તીસગઢમાં પચીસ અને છવ્વીસ મે, ઝારખંડમાં પચીસથી લઈને અઠ્યાવીસ મે, બિહારમાં છવ્વીસ અને અઠ્યાવીસ મે, ઉત્તરાખંડમાં પચીસથી લઈને ઓગણત્રીસ મે દરમિયાન વરસાદ થવાની શક્યતા છે. ઉત્તર પશ્ચિમ ભારત, મધ્યપ્રદેશ જેવા વિસ્તારમાં હીટવેવ જોવા મળી શકે છે. તો વળી પશ્ચિમ હિમાલયી વિસ્તારમાં વિદર્ભ, છત્તીસગઢમાં પણ ભારે આગામી ચારથી પાંચ દિવસ દરમિયાન હીટવેવ રહેવાની આગાહી છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.